નમસ્કાર મિત્રો, ફેસબુક અને યુટ્યુબમાં તમારું સ્વાગત છે. તો આ છે મયુર ભાટી અને મયુર ભાટી, તો આજે તમે દેખી રહ્યા છો મયુર ભાટીને માથામાં પટ્ટી બાંધેલ છે. જો, તો આ મયુર ભાટીને માથામાં લાગેલ છે. શું લાગ્યો હતો?
કમાર.
હે?
કમાર લાગ્યો તો.
હા, કમાર લાગ્યો છે. અને આજે કમાર લાગીને મયુર ભાટીને સાત દિવસ થઈ ગયા છે. સાત દિવસ થઈ ગયા ને?
હા.
કમાર લાગીને સાત દિવસ થઈ ગયા છે અને માથામાં ત્રણ ટોંકા આવ્યા છે. દોડતો દોડતો ઘરનો કમાર લાગ્યો અને સીધા માથામાં ત્રણ ટોંકા આવ્યા છે. અને ડૉક્ટરે કીધો છે કે ચોવીસ તારીખના, આજે સત્તર તારીખ છે અને ડૉક્ટરે કીધો છે કે ચોવીસ તારીખના ટોંકા ખુલી જશે.
ખુલી જશે.
અને એ આ જગ્યા મયુર ભાટીને એ આ આ જગ્યા જુઓ, આ જગ્યા મયુર ભાટીને ત્રણ ટોંકા આવ્યા છે. કેવો લાગ્યો તને ટોંકા? માથામાં પેલો દરવાજે લાગ્યો તો કેવો લાગ્યો તને?
ઘણો લાગ્યો તો.
હે?
ઘણો બધો લાગ્યો.
હા, અને ટોંકા લીધા ત્યારે સાહેબ સાહેબ તને ડૉક્ટર ડૉક્ટરે ટોંકા લીધા ત્યારે તો રોયો હતો?
હા.
કેમ?
મને મને ઓ ડૉક્ટર નહીં, મને બીજો ડૉક્ટર.
હા, હવે તો મયુરને રેડી છે કમ્પ્લીટ. હવે રેડી થઈ ગયો ને?
હા.
હવે તો મયુરને રેડી કમ્પ્લીટ છે. અને ચોવીસ તારીખના ટોંકા ખુલાવવાના છે મયુર ભાટીને. કઈ તારીખના?
ચોવીસ તારીખના.
હા, અત્યારે મયુર એટલે મયુર ભાટીના વિડીયો હમણે આવતા નહીં. હવે મયુર ભાટીના ટોંકા ખુલી જાય કમ્પ્લીટ અને પછી મયુર ભાટીના વિડીયા સારામાં સારા વિડીયા આવશે, સારામાં સારા. હમણાં મયુર ભાટી બોલવાનો ઓછો કર્યો છે, કેમ કે વધારે બોલે તો ટોંકા દુખે.
ખુલી જશે,
વધારે બોલે ટોંકા દુખે.
ઘણો બોલો તો ટોકા ખુલી જાય.
ટોંકા રે ને, ટોંકા વધારે વધારે બોલે ને ટોંકા રે ને દુખે, દુખે એટલે માથું દુખે ભેગો. શું કેવો
મિત્રો, તમે દેખતા રહ્યા. હવે હું મસ્ત ગીત ગાઈ.
ગીત ગાવો છે તો મયુર ભાટીની ઈચ્છા થઈ કે હું ગીત ગાઈશ, તો મયુર ભાટી મસ્ત રીતે મજાનું ગીત ગાશે. માથામાં પટ્ટી બાંધેલ છે, ટોંકા આવેલ છે ત્રણ, અને આજે એકવીસ તારીખ છે, ચોવીસ તારીખના ટોંકા ખુલવાના છે. તો મસ્ત રીતે મયુર ભાટી ગીત ગાશે. તો ગાઓ મયુર ભાટી ગીત. તો
દ્વારિકાનો ધીશ મારા રાજા રણછોડાની, એને મને લાયા ગાડી રે.
ગાગા એને મને માયા લગાડી મારી વાલા,
દ્વારિકાનો નાથ મારા રાજા
રણછોડ છે, એને મને માયા લગાડી રે.
એ દ્વારિકાના દીશ મારા રાજા રણછોડની, એને મને માયા ગાડી રે.
ગાતો જા. બસ આટલું જ આવડે છે? તો મયુર ભાટીને હજી આટલું જ આવડે છે દ્વારકાધીશ વાળો. ધીમે ધીમે પાકો કરશે તો મોટો એને ભજન આવડી જશે. તો આવા વિડીયો જોવા માટે વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરજો, શેર કરજો, ભૂલતા નહીં.
આવતે વિડીયો ફરી મળીશું.
ફરી મળશું, બાય બાય.
સૌને જય શ્રી રામ, જય માતાજી, આવજો.
રામદેવ જય. આવજો.